રાષ્ટ્રીય એકતા દિવસ અવસરે એકતા નગરના સમારોહમાં ભાગ લેવા લદ્દાખથી ખેલાડીઓનું દળ રવાના. લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના અવસરે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી માટે દેશભરમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ રાષ્ટ્રવ્યાપી ઉજવણીના કેન્દ્રબિંદુ સમાન ગુજરાતના એકતાનગર ખાતે વિશિષ્ટ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં યોજાનારા આ સમારોહ માટે તંત્ર દ્વારા તમામ વ્યવસ્થાઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. આ મુખ્ય કાર્યક્રમમાં ભાગ લેવા માટે કેન્દ્રશાસિત પ્રદેશ લદ્દાખથી ખેલાડીઓની એક વિશેષ ટુકડી રવાના થઈ છે. રાષ્ટ્રીય એકતાના પર્વમાં સહભાગી થવા માટે લદ્દાખના ખેલાડીઓ ગુજરાતના એકતાનગર પહોંચશે. આ ટુકડી ત્યાં આયોજિત થનારી એકતા પરેડ તેમજ અન્ય સાંસ્કૃતિક અને રમતગમત સંબંધિત ગતિવિધિઓમાં લદ્દાખનું પ્રતિનિધિત્વ કરશે. સરદાર પટેલની 150મી જયંતિ હોવાથી આ વર્ષની ઉજવણી ઐતિહાસિક મહત્વ ધરાવે છે. દેશની અખંડિતતાના શિલ્પીને શ્રદ્ધાંજલિ આપવા માટે યોજાઈ રહેલા આ કાર્યક્રમોમાં લદ્દાખ જેવા દુર્ગમ ક્ષેત્રના યુવાનોની ભાગીદારી એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવનાને વધુ મજબૂત બનાવે છે. આ ઉજવણી કાશ્મીરથી કન્યાકુમારી અને લદ્દાખથી ગુજરાત સુધી રાષ્ટ્રીય એકતાના તાંતણને સૌને જોડી રહી છે.